31st પહેલા જાહેર માર્ગો પર દારૂ પીને નીકળતા અને ડ્રગ્સ લઈને નીકળતા લોકો સામે શહેર પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. vadodara શહેરમાં 31st પહેલા જાહેર માર્ગો પર દારૂ પીને નીકળતા અને ડ્રગ્સ લઈને નીકળતા લોકો સામે કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. રોજ રાત્રે 10 વાગ્યાથી બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ્સ ટેસ્ટ કીટ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. 31 ડિસેમ્બરની ઉજવણીને લઈને રોજ 6 ડીસીપી, 16 એસીપી, 50 પીઆઈ અને 80 પીએસઆઈ સહિત 2000 પોલીસ કર્મીઓ ખડે પગે રહેશે. 31 ડિસેમ્બરની ઉજવણી દરમિયાન વિડીયોગ્રાફી પણ કરવામાં આવશે. આ ઉપરાંત સીસીટીવીથી પણ સર્વેલન્સ કરવામાં આવશે. આ દરમિયાન લોકોના જીવને જોખમ મૂકીને સ્ટન્ટ કરતા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત સર્વેલન્સ માટે 2 ડ્રોનની પણ મદદ લેવામાં આવશે. vadodara શહેરમાં નવલખી ગ્રાઉન્ડ સહિતના અવાવરૂ જગ્યાએ ખાસ વોચ રાખવામાં આવશે, જ્યાં એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો તૈનાત રહેશે. vadodara શહેરના સયાજીગંજ, ફતેગંજ, ડેરીડન, અકોટા અને દાંડિયા બજાર બ્રિજ સહિતના 21 પોઈન્ટ પર સ્પેશિયલ ટીમો તૈનાત કરવામાં આવશે, જ્યાં મોટી માત્રામાં લોકો એકત્ર થતા હોય છે. આ ઉપરાંત મહિલાઓની સુરક્ષા માટે સી ટીમ સહિત 140 જેટલી મહિલાઓ સજ્જ રહેશે.
ઉજવણી થવાની છે અને દર વખતેના જેમ અલગ અલગ તમામ પ્રકારના જો તકેદારી રાખવા માટે જાહેરનામાના માધ્યમથી સૂચનો કરવામાં આવે છે. આમાં આ વખતે બી એના તમામ લોકોના લગભગ 6 ડિસેમ્બરના રોજ જો અહીંયાથી સૂચન જાહેરનામા થયા, એના મેઇન પર્પસ હતા કે જો ચાઇનીઝ જો દોરીઓનો ઉપયોગ કરવામાં આવે છે, જો બહુ ડેન્જરસ રહે છે, જો રાહદારીઓ માટે, પશુ પક્ષીઓ માટે બી કાફી ખતરનાક હોય છે, એના ઉપર બેન માટે ચાઇનીઝ તુક્કલ હોય, લેન્ટર્ન હોય, આ પ્રકારના વસ્તુઓના ઉપયોગ માટે વેચાણ કરવા માટે જો પૂરા એના ઉપર જો પ્રતિબંધ લગાવવામાં આવેલા છે. ત્યારે અમે લોકો જ્યારે લગભગ આ પછી જો બે વખત જો 7-7 દિવસને ડ્રાઈવ કરવામાં આવી, જો તમામ આ પ્રકારના જો સ્ટોર કરતા હોય, અત્યારે જો કે દુકાનોના અત્યારે નથી જોઈએ, દુકાનો ધીમે ધીમે પછી જો લગાવવામાં આવશે, પરંતુ જો સ્ટોર કરતા હોય છે ત્યાં પણ ચેકિંગ થઈ જોઈએ. અને આમાં એવું પણ આપણને ખુશીની વાત છે કે જેટલા બી દોરી અને જો પતંગના એસોસિએશનના અમારા દુકાનદાર મિત્રો છે, આ લોકો પણ નક્કી કરેલા છે કે કોઈ પણ પ્રકારના જો ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ તુકલોને વેચાણ કરશે નહીં જોઈએ. તો આ લોકો તરફથી બી અમને ખાતરી મળી છે. પરંતુ અમે લોકો બે વખત કુલ 15 દિવસ જેટલા જો ડ્રાઈવ કરી છે, અત્યાર સુધી કોઈ આ પ્રકારના વસ્તુને વેચાણ થતા હોય એવો કોઈ ઇન્ફોર્મેશન આવી નથી. પરંતુ આવનાર દિવસોમાં આ અઠવાડિયા પહેલેથી પુષ્કળ પ્રમાણમાં દુકાનો લાગે છે અને બધા થાય છે, ત્યારે પણ બહુ કડકાઈ છે આ બાબતને જોવામાં આવશે કે કોઈ આ પ્રતિબંધિત ચીજોનું વેચાણ નહીં થાય. અને સાથોસાથ અમે આપના માધ્યમથી, મીડિયાના મિત્રોના માધ્યમથી અપીલ કરીએ છીએ એવા દુકાનદારોને બી, એસોસિએશનને બી, કે એવા કોઈ પણ પ્રકારના ચીજો નહીં લાવશો, અધરવાઇઝ તમારા જપ્ત બી થશે, કેસો બી થશે, જેના લીધે તમે પણ નુકસાન થશે જોઈએ. તો આ એનાથી બધા લોકો દૂર રહીએ જોઈએ. અને સાથોસાથ જો જ્યારે એના ઉજવણી કરીએ છીએ પતંગ ઉત્સવના. પુષ્કળ પ્રમાણમાં આપના પતંગને ચગાવવામાં આવે છે. ચાર દરવાજા વિસ્તારમાં, અલગ અલગ વિસ્તારમાં, છતો પર, અગાસીઓમાં એના જો લોકો સેલિબ્રેટ કરતા હોય છે, ત્યારે પણ થોડા બહુ તકેદારી રાખવાની જરૂરત છે કે નાના બાળકો એકલા છત ઉપર નહીં હોય અને કોઈ એવા પણ પ્રકારના કોઈ જો દંડા હોય યા કોઈ આયરનના કોઈ વસ્તુ હોય જો પતંગ પકડવા માટે લોકો યુઝ કરતા હોય છે અને પછી ઇલેક્ટ્રિક કરંટ સાથે બીજા સાથે અથડાઈ જતા હોય છે, એના બી શોક લાગવાની પૂરેપૂરી શક્યતા રહે છે. જેથી એના ઉપર બી જાહેરનામા તો છે જ, પરંતુ લોકો પણ સાવચેતી રાખે કે એના દીકરા દીકરીઓ આ પ્રકારના વસ્તુઓથી દૂર રહે અને આ પ્રકારના જો તકેદારી રાખે. સાથોસાથ પતંગ લૂંટવા માટે ઘણા બધા લોકો દોડો ભાગ કરતા હોય અને પછી જો રોડ ઉપર જો એક્સિડન્ટના બનાવ બનતા હોય છે, તો થોડા પેરેન્ટ્સને બી અપીલ છે, પોલીસ તરફથી અમે લોકો સંપૂર્ણ એમાં તકેદારી રાખી.